આજે અમે પરાના આખા બધા જેટલા મંડળો ચાલી રહ્યા છે બહેનોના, એ મંડળોએ બધાએ નક્કી કર્યું કે આપણે ધૂન રામધૂન સાથે બધા એકી સાથે નીકળી અને એક જ સાથે બધા મતદાન કરીશું, રાષ્ટ્રહિતમાં મતદાન કરીશું, રામલલ્લાના જે બિરાજમાન થયા છે એના માટે મતદાન કરીશું. અને આજે અનોખી રીતે બધા આપણે મતદાન કરીને બધાને પ્રેરણારૂપ બનીએ એવું મતદાન કરવા માટે આજે અમે ભેગા થયા છીએ બધા બહેનો, અને કરતાલો ધૂન મંડળ સાથે અમે મતદાન કરવા જઈ રહ્યા છીએ.
આપે જે અનોખું મતદાન કર્યું, જનતાને આપ કેવી અપીલ કરશો?
જનતાને પણ એવી અપીલ કરીએ છીએ કે આ રીતે જ સંગઠનથી બધા મતદાન કરીએ અને આપણું હિન્દુ રાષ્ટ્ર માટે બધા જાગૃત થઈએ અને આપણી ફરજ છે, મતદાન એ આપણી ફરજ છે, જે આપણે આપણા ઘરને સુરક્ષિત, આપણા દેશને સુરક્ષિત રાખવા માટે આપણે મતદાન જરૂર કરવું જોઈએ, એટલા માટે સૌને પ્રેરણા કરીએ છીએ.